આણંદની ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ ઈરમાનો તેતાલીસમો પદવીદાન સમારોહ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકયા નાયડુના અધ્યક્ષસ્થાને એનડીડીબીના ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં ઈરમાના વિવિધ વિદ્યાશાખાના સ્નાતક, અનુસ્નાતક કક્ષાના ત્રણસો ત્રણ વિદ્યાર્થીઓને પદવી તથા બે તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. ઈરમાના પદવીદાન સમારોહમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે અથાગ પરિશ્રમ અને આપના માતા પિતાના આશીષથી પ્રાપ્ત થયેલ આ ડિગ્રી દ્વારા આપના ક્ષેત્રમાં ઉત્તમ કાર્યો કરી રાષ્ટ્રની સેવા અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરવા હવે આપ તૈયાર થયા છો. વિદ્યાર્થીઓને તેમના જીવનમાં સિદ્ધાંતો અને મૂલ્યોને પ્રાધાન્ય આપીને માત્ર વ્યક્તિગત સફળતા નહીં, પરંતુ એક આખા સમૂહની સફળતાને ધ્યાનમાં રાખીને કાર્ય કરશો તો ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકશો તેમ પણ જણાવ્યું હતું. વેંકૈયા નાયડુએ માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકતા કહ્યું હતું કે પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં મળવું ખૂબ જ જરૂરી છે. માતૃભાષા અને સંસ્કૃતિ અને વિદ્યાર્થીના વ્યક્તિત્વ વિકાસમાં તથા બાળકમાં કેરેક્ટર અને કેલિબર જેવા ગુણોને સિંચન કરી તેને ઉત્તમ નાગરિક બનાવવાનું કાર્ય કરે છે.
डेवलपमेंटल स्टडी देख के और स्टूडेंट्स और स्टाफ इस तरफ एक सुहृदभाव वातावरण में काम कर रहे, शांति से पढ़ रहे और आगे बढ़ने के लिए कोशिश है कर रहे, इससे मैं बहुत आनंद हूँ। मेरा मन में हमेशा सरदार पटेल जी का बारे उनका प्रति बहुत आदर और रेस्पेक्ट होते थे। उनके इलाके में आज आके और दोबारा ईरमा इंस्टीट्यूशन में दीक्षांत समारोह में भाग लेना और स्टूडेंट्स को ये सर्टिफिकेट्स वगैरह देना मुझे बहुत आनंद मिला है। और जैसा मैंने कहा, यहाँ आके इन बच्चों के साथ थोड़ा समय बिताने के बाद, इंस्टीट्यूशन को प्रगति देखने के बाद मन में और भी आनंद आया, उत्साह आया। मैं सचमुच में खुश हूँ। Thank you very much.